અમદાવાદમાં પોલીસ અને યુવતી બબાલનો નવો વીડિયો છે તે વાયરલ થયો છે. જાહેરમાં પોલીસને બેફામ ગાળો ભાંડતી મહિલાનો વીડિયો વાયરલ થતા બાદ નવા વિડીયોમાં યુવતી છે તે પોલીસને બેફામ ગાળો બોલતી દેખાય છે. ત્યારે હવે આ નવા વીડિયો મામલે મહિલા Bansari Thakkar વિરુદ્ધ ફરિયાદ થઈ છે. આ મુદ્દે જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. શુક્રવારે અમદાવાદના અંજલી ચાર રસ્તા પર કંઈક એવું થયું કે જે સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું. હેડ કોન્સ્ટેબલે ઉશ્કેરાઈને વાહન ચાલક એક મહિલાને લાફો મારી દીધો. કોન્સ્ટેબલે સસ્પેન્ડ કરી દેવાયા છે, પરંતુ એક બાદ એક જે વીડિયો સામે આવી રહ્યા છે તેમાં અનેક ટ્વિસ્ટ સામે આવી રહ્યા છે. અંજલી ચાર રસ્તા પાસે શુક્રવારે એક મહિલાને કોન્સ્ટેબલે લાફો માર્યો, જેના દ્રશ્યો પહેલા સામે આવ્યા હતા. સૌથી પહેલા તો પોલીસ કોન્સ્ટેબલે મહિલા પર હાથ ઉપાડ્યો હતો. પોલીસ હેડ કોન્સ્ટેબલ જયંતિ ઝાલા અને Bansari Thakkar નામની મહિલા વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ગાળ બોલવાને લઈને કોન્સ્ટેબલ ઉશ્કેરાઈને મહિલાને લાફો ઝીંકી દીધો. ડ્યુટી પર તૈનાત કોઈ પોલીસકર્મી ક્યારેય હાથ ન ઉપાડી શકે. ખાખી વર્દી પહેરી હોય તો કોઈ સામાન્ય નાગરિકને માર મારવાનો પોલીસને હક નથી, પરંતુ એ પણ સત્ય છે કે ડ્યુટી પર તૈનાત સરકારી કર્મચારી સાથે ખરાબ વર્તનનો પણ કોઈને અધિકાર નથી. પોલીસ કોન્સ્ટેબલના દાવા મુજબ તેને બેફામ ગાળો બોલવામાં આવી, તેના કારણે તેણે હાથ ઉગામ્યો. હજુ તો આ કેસ શાંત થાય ત્યાં બીજો એક વીડિયો Bansari Thakkarનો સામે આવ્યો છે, જેમાં શ્યામલ ચાર રસ્તા પાસે મહિલા પોલીસે Bansari Thakkarને રોકતા તેણે વર્દી ઉતારવાની ધમકી આપી હતી, જેને અનુસંધાને એન ડિવિઝન પોલીસે Bansari Thakkar વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધી છે. આ વીડિયો 14 નવેમ્બરનો હતો, માટે આ ઘટનાને ગંભીરતાથી લેતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ શ્રદ્ધાબેને ફરિયાદ નોંધાવી હતી કે Bansari Thakkar 14 નવેમ્બરે શ્યામલ ચાર રસ્તાથી હેલ્મેટ વગર જતા તેમને રોકવામાં આવ્યા, પરંતુ તેમણે ગેરવર્તન કર્યું. ત્યારે પોલીસે મોબાઈલમાં એપ્લિકેશનથી મેમો જનરેટ કરી રહ્યા હતા, પરંતુ એરરના કારણે મેમો બન્યો નહોતો, માટે Bansari Thakkarને જવા દીધા. પરંતુ થોડીવાર બાદ Bansari Thakkar પરત આવે છે અને તેણે કહ્યું કે ક્યાં ગઈ પેલી પોલીસવાળી, મારો મેમો કેન્સલ કરો. માટે શ્રદ્ધાબેને કહ્યું કે એરરના કારણે મેમો નથી પડ્યો, પરંતુ Bansari Thakkarએ ત્યારે પણ ગાળાગાળી કરી અને કહ્યું કે હાઈકોર્ટની વકીલ છું, તેને કોર્ટમાં જોઈ લઈને અને રોડ પર લાવીને તારી વર્દી ઉતારીશ. ત્યારે આ ગેરવર્તનને લઈને Bansari Thakkar વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. આ સમગ્ર ઘટના હાલ ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપના શું વિચાર છે, આપનું શું માનવું છે? પોલીસ કોન્સ્ટેબલ અને સાથે સાથે આ મહિલા Bansari Thakkar વચ્ચેના વિવાદને લઈને આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ Swarajને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.